હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 એકમ 4 વિષય ગુજરાતી, બરાબર, એના સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, જેમાં આ રીતે શબ્દો તમારે લખવાના રહેશે, બરાબર. પછી ત્યાર પછી પ્રશ્ન 2માં આ રીતે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 3નો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર. ત્યાર પછી પ્રશ્ન 4 આવે છે. આપેલા શબ્દોનો ફેરફાર કરીને ઉદાહરણ મુજબ લખવાના છે. એમાં જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર. ત્યાર પછી પ્રશ્ન 5 આવે છે, ઋતુ ગીતની પંક્તિ મેળવીને લખો. એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર. ત્યાર પછી પ્રશ્ન 6, એમાં જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે. ત્યાર પછી પ્રશ્ન 7 આવશે કે આપેલા શબ્દોમાં જે વાક્યમાં સાચી રીતે વપરાયું હોય ત્યાં ખરું કરવાનું છે. આપણે શબ્દ કયા વાક્યમાં સાચી રીતે આપણે ઉપયોગ કર્યો છે, તો આ રીતે એનો જવાબ ભરવાનો રહેશે આપણે. ત્યાર પછી પ્રશ્ન 8, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર. ત્યાર પછી પ્રશ્ન 9, એમાં આ રીતે જવાબ લખવાના રહેશે આપણે. ત્યાર પછી પ્રશ્ન 10, પ્રશ્નના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર. તો આ સાથે આપણો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવીને બાળકો સુધી પહોંચાડતા રહીએ, બરાબર. અહીં એક પ્રશ્ન 11માં એક પ્રવૃત્તિ આપી છે તે જે તમારે જાતે કરવાની રહેશે. Okay, good bye.